તો કેમ છો જેસર? મજામાં? હું પણ મજામાં હો. આજે જવાનું છે આપણે છાપરિયાળી રાજાનો હવા મહેલ જોવા માટે. કૃષ્ણકુમાર સિંહજીનું નામ તો તમે સાંભળ્યું છે, એમનો હવા મહેલ છે છાપરિયાળીમાં. તો આજે આપણે ત્યાં જોવા જવાનું છે. અને અત્યારે અમે જેસરથી તો નીકળી ગયા છીએ. રસ્તામાં બાપા સીતારામનો આશ્રમ આવ્યું છે, તો આશ્રમમાં ખોટું થઈ ગયા ઘડીક પ્રસાદી લેવા માટે. અને હવે આપણે ડુંગરાની સીન સિનેરી ને એ બધું લઈને જોતા જઈશું અને જઈશું, મળીશું સીધા હવા મહેલ ઉપર. તો તમે જોઈ શકો છો અહીંની સીન સિનેરી, જેસર સાવસ ભૂમિ જેસર, કાંઈ આમ તો થોડું કહેવાનું છે. આ બધું હરિયાળી જુઓ તમે, આંબાના છોડ છે. અને અમે ચારેય જણા છીએ, અમારા ભાણુભાઈ છે, વિવેકભાઈ, અત્યારે કુલદીપભાઈ ને વીરુભાઈ બે નીકળી ગયા છે, અમારે હારે જ છે. વિવેકભાઈ ગાડી ચલાવે છે. અને આમ જો હસ્તગીરીનો ડુંગરો બતાય છે હોતે અહીંથી. અને આ મેનમાં મેન પોઈન્ટ છે સિંહને અવર જવર થવાનો. આજે આંટી સામે તમને બતાય છે ને આગળ, એ મેન પોઈન્ટ છે કે જ્યાંથી સિંહ અવારનવાર અવારનવાર આવતા જતા હોય છે. સિંહ છે, દીપડા છે, બધું જનાવર છે બધું. મેં તમને કીધું એમ અવારનવાર સિંહને બધું આવતું જવતું હોય, એના માટે જુઓ બાજુમાં જ ફોરેસ્ટની ઓફિસો બનાવેલી છે અહીંયા ડુંગરા ઉપર. જો દોસ્તો, આ સીન સિનેરી ડુંગરાની આવી તો તમને ગાંડી ગીરમાં નહીં જોવા મળે હો સીન સિનેરી. એટલે આખી ડુંગરાની આખી પર્વતમાળા છે જો. અને અમારે તો અહીંયા સિંહનું ને દીપડાનું બહુ ધ્યાન રાખવું પડે હો. તો તમે જોઈ શકો છો મિત્રો, હવા મહેલ દૂરથી કેવો મસ્ત સરસ લાગે છે ડુંગરા ઉપર. આ પણ મહેલનો એક ભાગ જ છે. આ હવા મહેલમાં રાજાની આ પહેલા ઘોડાહાર હતી. આ અહીંયા જે ઘોડા ને એવું બધું બાંધતા, પશુઓ બધા બાંધવાનું ઘોડાહાર કહેવાય આને. તો ફાઇનલી દોસ્તો, આપણે આવી ગયા છે કૃષ્ણકુમાર સિંહજીને હવેલી ઉપર છાપરિયાળી. હવે અમે આવ્યા ત્યાં તો કલાભાઈની અમારી પહેલા જ તે આગળ ચડી જઈ ગયા હતા. તો આ મહેલનું એવું કે ઈસવીસન 1800ની સાલમાં આ મહેલ બનેલો છે, એટલે અંદાજે આજથી 200થી 225 વર્ષ જૂનો છે મહેલ. હવે ચાલો તમને બતાવું મહેલનું અંદરનું આખું સ્ટ્રક્ચર કેવું છે, બનાવેલું કઈ રીતનું છે. બોલો. તો આ જો આ થાંભલી છે, આખી પથ્થરની કોતરણી કામ કરીને કરેલી છે આ થાંભલી. આ પીડિયા, પછી એ સમયમાં તે આ લોખંડનો ઉપયોગ કરેલો છે આખો આઠ છત બનાવવા માટે. હવે તમને આગળનું અંદર જવા હજી બાર હાંકુ છે, 250 વર્ષ જૂની બાર હાંકુ છે, 200થી 225 વર્ષ. પણ હાગનું લાકડું છે, હાગનું લાકડું કોઈ હળે નહીં. આ હાગની લાકડાની બાર હાંકુ છે.
અને છે આ સ્ટ્રક્ચર. આ એક પહેલા આવતા અંદર આવતા એક હોલ છે મોટો જબર, અને બે બાજુ સાઈડમાં બાલ્કની છે. આને છે ને બારીઓ જ છે, બહુ ઝાઝી બધી બારીઓ છે, એટલે આ મહેલનું નામ હવા મહેલ. રાજા એનો જ્યારે વેકેશનનો સમય હોય, વર્ષમાં 15 થી 20 દિવસ ખાલી અહીંયા રોકાવા આવતા, એના માટે છે બનાવેલો સ્પેશિયલ આ મહેલ છે. મહારાજ કૃષ્ણકુમાર સિંહજીના પિતાજી સર ભાવસિંહજીએ બનાવેલો છે આ મહેલ. ચાલો તો હવે હું તમને બતાવું અંદરનો આખો સ્ટ્રક્ચર. તો આ આપણે આવ્યા એ એક રૂમ હતી, આ બીજો એક આખો મોટો હોલ છે અને બાજુમાં જે એક રૂમ છે. આવી ત્રણ ઊભી બે રૂમ છે, એક હોલ છે અને બહાર બે બાજુ એક સરખા ગેટ છે, બાલ્કની બે બાજુ એક જ સરખી છે, બે મુખવાળો મહેલ છે. આ આખું સ્ટ્રક્ચર નીચેના માળનું છે, હજી ઉપરનો માળ બાકી છે, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આપણે ઉપરનો માળ જોવા જઈએ છીએ. અને આ સ્ટ્રક્ચરમાં તે જો આખું સિમેન્ટ ક્યાંય વાપરેલી નથી. એ સમયમાં તો કઈ સિમેન્ટ હતી નહીં, એટલે પથ્થર અને લોખંડ બેનું કોમ્બિનેશન કરીને આખું સ્ટ્રક્ચર ઊભું કરેલું છે. અત્યારે આને મેન્ટેનન્સની ફૂલ જરૂર છે, પણ જ્યારે રાજા મહારાજાઓ રહેતા હતા એ તો આ મહેલ વિચાર કરો કેટલો ખૂબસૂરત હશે. અત્યારે તો બહુ ખરાબ છે, એટલે ધૂળ ને ધાકડ ને બધું છે, એટલે કાંઈ નહીં. ચાલો તો હવે કન્ટિન્યુ આપણે જઈએ ઉપરના દાદર બતાવવાનું છે. ઉપર ઉપર તમે જોઈ શકો છો મિત્રો, આ ગોળ દાદર બનાવેલો છે અને આ પીડિયા જે દાદરના છે ને, આ પથ્થરનો દાદર છે, એને દિવાલની અંદર ખોચીને પછી બનાવેલો છે આ દાદર. એટલે ભવિષ્યમાં તે હજી દાદર એવો ને એવો છે. આ 200 થી 225 વર્ષ થઈ ગયા, પણ દાદરને હજી કોઈ વસ્તુ થયું નથી. તો ફાઇનલી આપણે પહોંચી ગયા હવે બીજા માળે. બીજા માળ ઉપરથી જે તમે વ્યૂ જોવો, એનું નામ જ તે હવા મહેલ છે. ગમે ત્યાં તમે જાઓ પણ હવા તો તમને આમ પુષ્કળ, આમ કોઈ જગ્યાએ પંખા ને એવું કાંઈ, પણ હવા જેવી આવે. તમે આવો અંદર, ઉપર નીચેના માળ કરતા ઉપરનું સ્ટ્રક્ચર હજી જોવો તમે. આ અત્યારે લાકડાની છે, આગની પટ્ટીઓ નાખેલી છે બધી કમ્પ્લીટ, અને ઉપર છે નળિયા, દેશી નળિયા જે આપણે આવતા ને મોરબીના, એવા નળિયા નાખેલા છે. અને આવો તમે આ બાજુ બાલ્કનીમાં, આ મોટી જબર એની બાલ્કની છે આખી, કે જ્યાંથી આખું ગામ આપણને બતાવે. છાપરિયાળી ગામ જે આખું છે ને, એ આખું ગામ બતાવે છાપરિયાળી. જો કે છે નાનું જેવું ગામ, અત્યારે અહીં જવાય નહીં. છાપરિયાળી પ્રાથમિક શાળા છે નાની એવી, એના રૂમ અને આખું સ્ટ્રક્ચર જોવો તમે જૂનું વાણી કઈ રીતનું છે એમ તો દેખાય. આખું સ્ટ્રક્ચર તો તમે જોવો જૂનું વાણી. હજી આ હાગની બારીઓ છે, પણ બારીઓ હજી એવી ને એવી છે. આ 250 વર્ષથી છે, હજી કોઈ જાતનું મેન્ટેનન્સ નથી, કોઈ વસ્તુ નથી, તો એનું એ છે હજી. વિચાર તો કરો મિત્રો તમે કે આ જ્યારે મહેલ, જ્યારે રાજા મહારાજાઓ અહીંયા રહેતા તો એનું ગાર્ડન હતું મોટું જબર વિશાળ, કઈ રીતનું હશે જોવો તમે ખાલી. આપણે મિત્રો, આ મહેલની એક અફવા છે કે આ મહેલમાં છે ને એક હોરર પ્લેસ છે એમ, પણ એવું કોઈ આ મહેલમાં છે નહીં. તમારે લગ્નનું પ્રીવેડિંગ અથવા ફોટોશૂટ કે જો કોઈ બી કાંઈ બી કરવાનું હોય તો તમે આવો, તમે આ બાજુ તમને બતાવો આખું, તમને આમ મજા આવશે. ફોટોશૂટ કરવાની તે મજા આવશે. પ્રીવેડિંગ હોય તોય તમારે લોકેશન બહુ મસ્ત આવશે. નીચેથી આખા મહેલનું લોકેશન લેવો તોય બેસ્ટ છે. તમે આવો મારી સાથે. હજી જો આ જો અંદર આ છે, મને લાગે કે આ પહેલા જમાનાનું કંઈક બાથરૂમ કે એવું કંઈક છે, આ ગમે બાથરૂમ ને એ વસ્તુ છે. આ જુઓ તમે, થોડું મોટું એ જમાનામાં તે બનાવેલું છે. આ ભાઈ તે જો ફોટોશૂટ કરવા આવેલા છે. આ ભાઈ જેસરના છે. કયું ગામ તમારું ભાઈ?
જેસર છે ભાઈ, જેસર.
હા, અહીંયા કઈ એવું કઈ હોરર કે એવું કઈ છે કઈ?
કાંઈ એવું છે જ નહીં. તમે મેરેજના પ્રીવેડિંગ ને એવું બધું કરી શકો છો.
હા, આવી જાઓ તમે આ બાજુ. આ બાલ્કની જુઓ તમે, આની બાલ્કની કેવડી મોટી છે જુઓ. આ બાલ્કની જ છે એક. અને દરવાજા બારી બાવણા તો પાર જ નથી એટલા છે. આવી જાઓ આ બાજુ છે, બતાવો તમને. જો આ એ જમાનામાં બનાવેલો છે. આ ઘોડો છે. આપણે જે અત્યારે કબાટ બનાવીને એ રીતના અત્યારે એ જમાનામાં લાકડાના ઘોડા બનાવેલા હતા. અને આ બાજુ છે સેમ ટુ સેમ છે. જુઓ, હજી આ સ્ટ્રક્ચર અત્યારે ખરાબ થઈ ગયું છે, કઈ અત્યારે ખરાબ થઈ ગયું છે સ્ટ્રક્ચર, એના હિસાબે જુઓ આ અત્યારે હાલવાની થોડી ઉપર હાલવી આવી છે, થોડી બીક લાગે છે હાલવાની, કારણ કે આ પડે કરવે એવું થાય ને. અમુક ઓલી બાજુ એક સેમ ટુ સેમ બાલ્કની છે, એક આ બાજુ એવી ને એવી જ બાલ્કની છે. અને આ છે ને છાપરિયાળીની પાંજરાપોળ છે, એ મોટામાં મોટી પાંજરાપોળ છે જેસર તાલુકાની, જ્યાં તમારે આ લૂલી લંગડી ગાયો બધી હોય તો એ બધું અહીંયા સાચવે છે. એવી રીતના જો બધે બાલ્કની, જો બાલ્કનીનો આખો વ્યૂ કેવો આવે છે. અને આ જો આખું આ આગના લાકડાનું સ્ટ્રક્ચર બનાવેલું છે આખું, છે ઉપર નળિયા છે આગનું લાકડું એટલે તપે નહીં. અને આ હિસકાના કડા એ સમયથી હજી જો એવા એવા છે કડા આના. આ આખી બાલ્કની અહીંથી આખું છાપરિયાળી ગામ બતાય છે. વીરુભાઈ જોજો હો તમે આ મહેલનું આખું, આવો મહેલ તમે નહીં જોયો હોય ક્યાંય, પહેલી વાર જ તે તમે આવ્યા છો.
આ બધું હલે છે કેમ આમ?
એ 200 થી 225 વર્ષ જૂનું છે આ સ્ટ્રક્ચર.
હા હા.
225 વર્ષ વહી ગયા હોય તો હવે થોડુંક તો ઓલું એને થાય ને તકલીફ. આપણે અત્યારના આરસીસી કામ છે 50 વર્ષમાં બોધા બોલી જાય, તો આ 225 વર્ષ જૂનું એટલે કે ઓછું કહેવાય? થોડુંક તો ઓલું કહેવાય ને એમ થાય ને.
તો પછી.
તો આ સ્ટ્રક્ચર તો જો હજી એવું ને એવું ઊભું છે 225 વર્ષ. મહારાજ કૃષ્ણકુમાર સિંહજીના પિતાજી એટલે સરભાવસિંહજીએ બનાવેલો છે આ મહેલ 225 વર્ષ પહેલા. એ ખાલી અહીંયા વેકેશન કરવા આવતા એના માટે સ્પેશિયલ આ બનાવેલો છે મહેલ. હાલની તારીખમાં અત્યારે આ યુવરાજસિંહ કૃષ્ણકુમાર સિંહજીના દીકરા યુવરાજસિંહ છે ને એમના નામે જ છે આ મહેલ. અને આ જમીન પણ એમની જ છે હજી હાલની તારીખમાં.
તો ફાઇનલી મિત્રો, અમે આખા બંગલામાં રખડી ગયા, પણ અમને કે બહાર જવાનો રસ્તો મળતો નથી. હવે અમે ખોવાઈ ગયા છીએ આમાં એવું લાગે છે અત્યારે. હવે હા, જો અમારો ભાણભાઈ આવ્યા રસ્તો ગોતીને. હવે જાવી છે અમે નીચેની તરફ, તો ફોલો મી. હા, દાદા મળી ગયો છે.
તો મિત્રો, એ તો ગયા નીચે, હવે આપણે જઈએ હવે.
તો ફાઇનલી પી લીધી છે અમે સોડા અને કલાભાઈ જો મળ્યા છે ફાંકી બનાવવા માટે, ફાંકી બનાવવા મળ્યા. અને હવે અમે નીકળવી છીએ ઘર બાજુ જવા માટે. સીન સિનેરી તમે આવતા હતા તે જોઈ હતી અને હવે જાતા હશો તે જોવા મળશે. Okay, bye bye. અમારા આવા જ વીડિયો જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું.